નખત્રાણા મૈન બજારમાં જરૂરિયાતમંદો માટે જાહેર કાર્યક્રમ કરવામાં આવ્યો. નખત્રાણા પ્રદેશ રેડ ક્રોસના સૌજન્યથી નખત્રાણા તાલુકાના રેડ ક્રોસ સોસાયટી મારફત ચેરમેન હીરાલાલ સોનીના અધ્યક્ષસ્થાને 50 જેટલા જરૂરિયાતમંદોને તાલપત્રી, ધાબળા, હેલ્થ કીટ અને પ્લાસ્ટિકની બાલટીઓનું નખત્રાણા મૈન બજારમાં ચોકમાં જાહેર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર વિપુલભાઈ જોશી, ભરતભાઈ, મહેશભાઈ, દિનેશભાઈ જોશી, કૌશિક કટ્ટા, ગૌરીભાઈ, ઘનશ્યામભાઈ, ઉમર ખત્રી વગેરેના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું તેવું ચેરમેન હીરાલાલ સોનીની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.
Pradesh red cross સોસાયટીના સૌજન્યથી નખત્રાણા રેડ ક્રોસ સોસાયટી સંસ્થા મારફતે જરૂરતમંદોને નખત્રાણાના મેઇન બજારમાં આવેલ હનુ ગણેશ ચોકમાં જાહેર કાર્યક્રમ રાખીને જરૂરતમંદ લોકોને 50 જેટલા ગરીબ નાગરિકો કે જેમને કંબલ, તાલપત્રી જેવી વસ્તુઓ વિના મૂલ્યે આપવામાં આવી. આ કાર્યક્રમમાં નખત્રાણા તાલુકા રેડક્રોસ સોસાયટીના પ્રમુખ હીરાલાલ સોનીના અધ્યક્ષસ્થાને વાઇસ ચેરમેન ડૉક્ટર વિપુલ જોશી, માનદ મંત્રી ભરત અબોટી, મહેશભાઈ સોની, દિનેશભાઈ જોશી, કૌશિકભાઈ કટા, ઘનશ્યામભાઈ સાકરિયા, ગૌરીભાઈ સોની, ઉમરભાઈ ખત્રી વગેરે અગ્રણીઓના હસ્તે આ લોકોને જાહેર કાર્યક્રમની અંદર અલગ અલગ આઇટમો બધાને આપવામાં આવી. 50થી 60 જેટલા જરૂરતમંદ લોકોને આ આઇટમ આપવામાં આવતા અને જાહેર કાર્યક્રમ જાહેર ચોકમાં રાખેલ આવેલ હોય, ગામના અન્ય નાગરિકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો રેડક્રોસ સોસાયટી મારફતે યોજવામાં આવતા રહેશે. રેડક્રોસ સોસાયટી એ માનવ કલ્યાણનું કાર્ય વર્ષોથી કરતી આવેલ છે. આ સંસ્થામાં હું 1985થી જોડાયેલ છું અને ત્યારથી કરીને આ સંસ્થામાં રાજ્ય કક્ષા, જિલ્લા કક્ષા તેમજ તાલુકા કક્ષાએ અનેક કાર્યક્રમોમાં અમે ભાગ લઈ અને માનવ કલ્યાણનું કાર્ય હંમેશા કરતા રહેલા છીએ અને ગામ લોકોના, નાગરિકોના, અગ્રણીઓના સહકારથી આ કાર્યક્રમ હંમેશા છે તે થતું રહેશે. જે વિશ્વ સંસ્થાની, વિશ્વ લેવલની આ સંસ્થા છે, જે ગુજરાતના તાલુકા કક્ષાએ સુધી વિસ્તારેલી છે અને પ્રદેશ તેમજ જિલ્લા શાખાઓ તરફથી પણ તાલુકા કક્ષાએ પણ ખૂબ સાથ સહકાર મળતો રહે છે, જેના કારણે આ બધા કાર્યક્રમો આ રીતે યોજાતા રહેલા છે અને માનવ કલ્યાણ માટે હંમેશા યોજાતા રહેશે.